તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે યુવાનને માર મારી અને ગંભીર ઈજા પહોંચાડી હત્યા નિપજાવનાર ઇસમોને પોલીસે પકડી પાડી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગત તારીખ 23/8ના રોજ સાંજના 7એક વાગ્યાના આસપાસના સમય દરમિયાન રવિભાઈ દિલુભાઈ મકવાણા નામના યુવાનને સાત જેટલા વ્યક્તિઓએ હુમલો કરી અને ગંભીર ઈજા પહોંચાડતા યુવાનને સારવાર અર્થે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં મારામારીનો બનાવ હત્યામાં પલટાયો હતો. આ બનાવમાં કુલ સાત વ્યક્તિ વિરુદ્ધ મારામારી અને ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી હોવાના આરોપ સાથે ગુનો નોંધાયો હતો. આ બનાવમાં પોલીસે ઇમ્તિયાઝ ઉર્ફે સાકાલ, સાકિર મોહમ્મદ પઠાણ, ફૈઝલ ઉર્ફે બતક ફિરોઝભાઈ, સુરજ સુરેન્દ્ર ચૌધરી, ખુશાલ મનસુખભાઈ ચૌહાણ, મયુર નરેશભાઈ સોસા સહિતના સાથે આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. જેમાંથી કેટલાક આરોપીઓનો આજે સાંજના 5એક વાગ્યાના આસપાસના સમયે તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમયે તળાજા પોલીસ અધિકારી તેમજ એએસપી સહિતનો મોટો પોલીસ કાફલો સાથે રહ્યો હતો.